જેતપુર સામાકાંઠા વિસ્તારમાં કારખાનેદારોના ગંદકીના પાણીનો ત્રાસ. સામાકાંઠા વિસ્તારમાં અમુક ગેરકાયદેસર કારખાનેદારો દ્વારા સીધું પાણી ભૂગર્ભ વાટે છોડી દેવાતા સ્થાનિકો પરેશાન. સામાકાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર કારખાનેદારો દ્વારા એસોસિએશનને બદનામ કરવા કારખાનાનું ગંદકી કલરવાળું પાણી ભૂગર્ભ ગટરમાં છોડી દેવાતા ગટરના ગંદા પાણી રોડ ઉપર નદીની જેમ વહે છે. ગંદકીને કારણે સ્થાનિક રહેવાસીઓમાં રોષ છે. જીપીસીબી કેમ આવા ગેરકાયદેસર કારખાના વિરુદ્ધ કાર્યવાહી નથી કરતી, સ્થાનિકોમાં ઉઠતો સવાલ છે. કલર કેમિકલવાળા ગંદા પાણીને કારણે સ્થાનિકોમાં મચ્છરજન્ય રોગનો વધારો જોવા મળ્યો છે. જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી કરવા સ્થાનિકોની માંગ છે.
ભાદરના સામાકાંઠા વિસ્તાર છે અને સમસ્યા એવી છે, અહીંયા બધે બાજુમાં પાણી છે, તમે જોઈ શકો છો. અહીંયા બાજુમાં ખરાબ પાણી અને બાજુમાં મારું મકાન છે અને બહુ વધારે સમસ્યા છે અને બહુ મચ્છરની નાતે પ્રોબ્લેમ છે. આઠ દસ દિવસથી અહીંયા સતત પાણી એમને રોડ ઉપર નીકળે, તમે જોઈ શકો છો. મારા ઘરના ડેલા પાસે, હા, આગળ મારો ડેલો છે. નગર નગર
આ ક્યાંનું પાણી છે અને કેવું પાણી છે?
પ્રદૂષિત પાણી છે, કારખાનાનું પ્રદૂષિત પાણી છે. ક્યાંનું છે એ તો ખ્યાલ નથી. આમાં ભૂગર્ભ ગટરમાંથી નીકળે છે. આ તમે જોઈ શકો છો અહીંથી.
આ પાણી કેટલા દિવસથી નીકળે છે?
છેલ્લા દસ દિવસ ત્યાં નીકળે.
તમે નગરપાલિકાને જાણ કરી હતી?
નગરપાલિકાને જાણ કરી તો એના જે આપણે ભૂગર્ભ ગટરવાળા આવ્યા હતા ભાઈ, એ લોકોએ હળિયા નાખીને જોયું તો અહીંથી કનેક્શન બંધ કરેલું છે, એટલી એટલો ખ્યાલ છે, એણે એવું કીધું.
Bureau report Rakesh Pithadiya, Jetpur.